Gujarat માં ફરી એક વખત ચોમાસું જામ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. રાજ્યમાં લાંબા વિરામ બાદ વરસાદની વિવિધ સિસ્ટમ સક્રિય થતાં અનેક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ તો ભારેથી અતિભારે વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે ભરૂચ જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદ વરસ્યો હતો. ભરૂચ જિલ્લાના તમામ 9 તાલુકામાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ઉપરાંત બફારા વચ્ચે છેલ્લા 2 દિવસથી ભરૂચ જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ભરૂચ જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં વરસેલા વરસાદના તાલુકાવાર આંકડા પર નજર કરીએ તો જંબુસરમાં 18 મીમી, આમોદમાં 6 મીમી, વાગરામાં 16 મીમી, ભરૂચમાં 1 ઇંચ, ઝઘડિયામાં 1 ઇંચ, અંકલેશ્વરમાં 1 ઇંચ, હાંસોટમાં 2.5 ઇંચ, વાલિયામાં 2 ઇંચ અને નેત્રંગમાં 1 ઇંચ વરસાદ નોંધાયો હતો. તો બીજી તરફ આજે સવારથી પણ વિવિધ તાલુકામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર ઝરમર વરસાદ વરસી રહ્યો છે.